દુકાનનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Jamnagar મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા મિલકત ધારકને 4 મહિના પહેલા ગેરકાયદેસર બાંધકામ અંગે નોટિસ ફટકારવામાં આવી હતી, ત્યારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે પણ જણાવ્યું હતું. છતાં પણ મહાનગરપાલિકાની નોટિસને અવગણીને મિલકત ધારકે ગેરકાયદેસર બાંધકામ ખડકી દીધું હતું. ત્યારે Jamnagar મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા ગેરકાયદેસર 1500 ફૂટ જેટલું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે Jamnagar મહાનગરપાલિકાના એસ્ટેટ શાખાના અધિકારી મુકેશ વરણવા, એનઆર દીક્ષિત અને દબાણ નિરીક્ષક સુનિલ ભાનુશાલી તેમજ અનવર ગજણ સહિત ફાયરની ટીમ ઉપસ્થિત પણ રહી ગઈ હતી. સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બર્ધન ચોક વિસ્તારમાં આશરે 450 ફૂટ જેટલી જગ્યામાં ગ્રાઉન્ડ, ફર્સ્ટ તેમજ સેકન્ડ ફ્લોરનું ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવેલું હતું, જેને ઓક્ટોબર 2023ની અંદર નોટિસ આપી એ લોકોને આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવેલું હતું. તે લોકો દ્વારા કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ના કરતા ઓક્ટોબર મહિનામાં જ 260(2) અન્વયે ડિમોલિશન કરવાનો ઓર્ડર થઈ ગયેલો હતો. તેઓ દ્વારા કોઈપણ જાતનું ડિમોલિશન ન કરતા આજ રોજ ટીપીઓ શાખા, એસ્ટેટ શાખા, લાઇટ શાખા, ફાયર શાખા, પોલીસ બંદોબસ્ત સાથે આજ સવારથી ડિમોલિશનની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે અને આજના દિવસમાં એ ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. આશરે 1500 ફૂટ જેટલું બાંધકામ તેઓ દ્વારા કરી દેવામાં આવેલું છે. ઓક્ટોબર મહિનામાં આ બાંધકામ હતું, ચાલુ હતું, ત્યારે એમને નોટિસ આપવામાં આવી. ત્યારબાદ પણ એ લોકોએ બાંધકામ બંધ ના કર્યું અને ડિમોલિશન ઓર્ડર થયા બાદ પણ તે લોકો દ્વારા ડિમોલિશન પણ કરવામાં ના આવતા મહાનગરપાલિકાએ ના છૂટકે આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તેની દુકાન વિરુદ્ધ અરજીઓ પણ કોર્પોરેશનમાં આવેલી હતી, જે અરજીઓને ધ્યાને રાખી તેઓને નોટિસ અને આપવામાં આવેલી હતી. નોટિસનો જવાબ ન મળતા 260(2)નો ઓર્ડર કરી અને ડિમોલિશન આજરોજ હાથ ધરવામાં આવેલ છે.